એ માગવા આવ્યો છે અને કન્યાનો પિતા ગરીબ ભલે હોય પણ દાન કરે છે, અને કન્યાનું દાન બધાના ભાગ્યમાં હોતું નથી. દીકરી તો ભાગ્યશાળી હોય ને એના જ ઘરે હોય, બધે ન હોય. અહીંયા જોઈ લ્યો, બહેનોની સંખ્યા કેટલી ને ભાઈઓની સંખ્યા કેટલી છે. તો માણસ જ ને ભાઈ, ઉપર જાય ત્યારે એમ કોઈ ન પૂછે કાંઈ લેડીઝ ફર્સ્ટ, એવું ન હોય. એ તો કર્મ હારા કર્યા હોય, કથા સાંભળી હોય તો એમાં પેલા હોય. શરીર તો શરીર છે, આત્મા નથી હોતું સ્ત્રીનું, નથી હોતું પુરુષનું. એટલા માટે દરેક જગ્યાએ જુઓ કથામાં બહેનોની સંખ્યા વધારે હોય. હું બધાને કહું કે ભાઈઓએ પણ આવવું, સમય કાઢીને આવવું, ભલે સાત સાત દિવસ કદાચ ન આવી શકાય, જ્યારે પણ સમય મળે ત્યારે આવો. બધી જ ચિંતાઓ સાઈડમાં મૂકી અને કથા સાંભળવા બેસી જાઓ. બાળકોને બેસાડો, વડીલોને બેસાડો, બધાને બેસાડો. મારા પણ પિતા આવ્યા છે, મારા પણ બહેન આવ્યા છે, બધા આવ્યા છે, મારા મિત્રો પણ આવ્યા છે કથા સાંભળવા, પણ તેઓ પૂર્ણ શ્રદ્ધાથી મર્યાદાની સાથે પોતાની જગ્યાએ બેસી અને કથા સાંભળે છે. કેમ તો કે એ મારા શરીરના સગા છે, વક્તાના સગા નથી. તમે કથામાં આવ્યા છો માટે વક્તાના સગા નથી, જે કથા કરી રહ્યા છે. આ શાસ્ત્રમાં ભાગવત એમ કહે છે કે વક્તા છે એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. કોના માટે? શ્રોતાઓ માટે, સાંભળનાર માટે વિષ્ણુનું સ્વરૂપ છે. પણ વક્તાને એમ થાય કે હું વિષ્ણુ છું, મને પગે લાગવું જોઈએ, હું ભગવાન છું, તો આવી બન્યું, તો આવી બન્યું. કથા સાંભળવા વાળા યજમાન છે એ ભગવાનની ભાગવતની કથા કરાવે છે, કરાવે છે એક, પણ સાંભળે છે આખું ગામ. હે, એટલા માટે ભાગ્યશાળી છે કે આવડો મોટો સમુદાય કથા સાંભળે છે. કથા કરાવી શકે એક વ્યક્તિ, પણ સાંભળવાનો લાવો બધાને મળે છે. એટલા માટે આપણે બધાએ પોતપોતાની જગ્યાએ બેસી અને કથા સાંભળવી જોઈએ. નારદજી મહારાજ કહે છે, હું કળિયુગના દોષો જોતો જોતો યમુનાના તટે પહોંચ્યો. ત્યાં મેં બહુ મોટું આશ્ચર્ય જોયું. હે મહારાજ, એક સ્ત્રી ત્યાં ખિન્ન મને બેઠી હતી અને બે વયોવૃદ્ધ મોટી ઉંમરના બાળકો સૂતા હતા. એ બાળકો એટલા માટે કે સ્ત્રી કહે છે કે આજે સૂતા છે અચેત અવસ્થામાં, એ મારા બાળકો છે. મને આશ્ચર્ય થયું કે મા યુવાન અને દીકરા વૃદ્ધ છે, આવું કઈ રીતે થઈ શકે? મને આશ્ચર્ય થયું, માટે હું યુવતી પાસે ગયો. મેં એને પરિચય પૂછ્યો ત્યારે તે કહે છે, અહમ ભક્તિ રીતિ ખ્યાતા ઇમૌ મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાણો કાલ યોગેન જર્જરો. હે નારદજી મહારાજ, થોડી વાર માટે ઊભા રહી જાઓ. ભોગો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતા મપી નાશય.